હમજુમાં આ દુનિયામાં છે ને માણસ માત્ર કાંઈક ને કાંઈક ગમે તે દુઃખથી પીડાય છે, કોઈને કાંઈક ને કાંઈક દુઃખ છે, બરાબર છે?
હા હા
તો આ વિડીયો કદાચ કોઈક દુઃખી માણસ સામે આવે અને તમારો વિડીયો સામે તમારો અવાજ સાંભળે, તમારી વાત સાંભળે અને ખડખડાટ હસવા મળે, બધા દુઃખ ભૂલી જાય ક્ષણભર માટે.
હા હા બોલ. હા હેતલભાઈ, હા હું એક ગાઉં છું પણ ડોશી ઘર ખાવું છું હો. હા હા, પછી એમ કહેતા ને કે આને નાને એ એક છે ને એક ગામડું હતું નાનું એવું, એને એક જ દીકરો, પણ દો દો આવી ગયો લેણામાં લેણામાં આવી ગયો.
હા. હા હા. હમ હમ.
પછી હતક ડોશી એનું નામ હતું અને વીરા હતા અમારે પટેલ કણબી હતા અને ભોલો બાબો બરોબર દુખાડેલો.
હમ હમ. હમ હમ. હમ હમ.
એટલે ઈ ડોશીમાં કહે કે આપણે વીરાભાઈ કાંઈક આઈડિયો કર્યો છે, મારો છોકરો લેણામાં આવી ગયો છે. કે હા હતો ભાભી, એમાં શું થઈ ગયું, કયો બોલો તમારે વાત જે કરવાની હોય તે.
હા હા.
પછી વીરા હતા ગયા માગું લઈ મોરડી ભોજા બાબા ન્યા ન્યા ગયા ને તે કે કે અરે કે મારી ભોજાભાઈ અમારે એક દુખાણેલ બાઈ છે ને તમારે કે ઘર કરવું છે?
હા હા. હા
તો કે હા તમ તારે કરવું છે ઘર. તો કે રૂપિયા દળબલી રાણી શિકારા દેવા તમારે, તમ તારે અને કામીન કેટલા લાવજો અને એક પેરણ લાવજો હાસો સળિયો, એટલે બરોબર એક જોડ કપડા.
હા, બરોબર.
એટલે એ ડોશીએ નક્કી કર્યું અને કે છોકરો લેણામાં આવી જાય એટલે સાંજે તારીખ લખી દીધી, દહરાની તારીખ લખી દીધી હતી કે આજે તેડી જાજો ને આવજો, સાંજલો કરી જાય. પછી ઓલી બાઈને તેડવા આવે ડોશી અને હવારમાં આવ્યા તે કાંબી ને કડલા ને એ હાસુ ઘરે પહેરણ પેલાના સણિયા ને લુગડા પહેરાવ્યા અને રમઝમ રમઝમ ડોશી આખીઓ દી ઘરેણા પહેરીને ફરી. અને ડોશી તો રાજીના રેડ થઈ ગઈ કે આ તો બાબો આવ્યો ને આ તો છોકરાનો લેણામાં નીકળી જાવ. પછી ડોશીએ આઈડિયો કર્યો, છોકરાને કીધું કે છોકરા કે આજ સાંજે પછી મારે જવાનું થાય ને તે કે રાફડો છે ને ના ડબ્બામાં એક જોડ લુગડા મૂકી આવજો, લુગડા એમ કપડાં મૂકી આવજો અને પછી સાંજે ત્યાં હું કે ત્યાં વહી જાય, આખો દી કોઈ મારું ભાત લઈને આવતા નહીં.
હા હા. હા હા.
એટલે આને આ ડોશીએ કાવતરું ઘડ્યું અને પછી મોરલી ક્યારે ભાઈ ગાડું આવ્યું અને સો હાથ ધોરા ભગવાનભાઈ જેવા બેઠા હતા આદમી અને એક પાંચ વર્ષની બેબી.
બરાબર. હા હા.
એટલે પછી બાઈ કે, એ ડોશી કે એ કે બેન મારે બારું જવું છે ને ઘર આવ્યું ખીજડા વાળું હરમા વાળું આવ્યું એટલે ખબર હોય આ કેરો હરમા વાળા આવી ગયો. એટલે કે મારે કે મારે અહીં જવું છે બેન, કે ગાડું કયો દાદાને ઊભું રાખે? એ ભગવાન દાદા ગાડું ઊભું રાખો ઘડીક કે મારે આમ જવું છે બારું ભાઈને બાઈને. એટલે એ તો ડોશી તો ગઈ ગઈ ને સીધી રાફડેથી વહી ગઈ બાજરામાં, કડા દૂર બાજરો.
હા હા.
અને ભાઈ એ તો ડોશી તો રાફડે જઈને કપડાં જેમ તેમ લઈને ડબ્બામાં નાખી દીધા ને ઓલા પહેરી લીધા ફૂટલ તૂટલ ભેટ વાળી. એ પછી મળી ગાવા હાહાત વોલડા, ડોશી લાટકોટ પામી, દીકરો દાદર છૂટ્યો. હાહાત વોલડા, વોલડા તગડતી આવે એમ કેતી આવે કે હાથ વોલડા, ડોશી લાટકોટ પામી, દીકરો બાળ છૂટી ગયો. એટલે આખો દી કાંબીને કડલા પહેર્યા, ડોશી લાટકોટ પામી. અને પછી એ ડોશી ઓલા પછી કે એ મારે તમે ક્યાંય અમારા બાઈને જોયા? એ કે બાપા હું તો હવાની જનાવર તકડું છું, મેં તો ભૂખી તરસી છું, મેં ક્યાંય ભાળ્યા નહીં. ઓલો બાપો કે હવે શું કરવું, આ બાઈ તો ગઈ. હવે તો પછી કે ઠાલો ગાડી ભોજો બાપો લઈને આવ્યો, રૂપિયા ઠેલીને દઈને વયો ગયો. અને ડોશી વહી આવીને દીકરાના લેણામાં છૂટ્યું. એ હતી એવું હોય અમારા બાપા. હા, એવું હોય.
એમ હોય.
હે?
એના તમને
એમ હોય.
એમ
ડોશી બહુ હોશિયાર.
હે?
ડોશી હોશિયાર
બહુ રૂપિયા લઈ આવી.
ડોશી હોશિયાર.
રૂપિયા લઈ આવી, આખો દી કામીન કેટલા પહેર્યા, કામીન કેટલા પહેર્યા. પછી ખેતરમાં જઈને એમ કે હા હા તે ઓરડા, ડોશી લાટકોટ પામી, દીકરો દાદર છૂટ્યો, હા હા ઓરડા. આમ ખંભે ભેટ રાખીને ઓલે ગંગા ડોશી દુધા દેવાળી બાપ હતા ભેટ, એ ભેટ વાળી. એટલે એમ છે. હતમ તો ઈ વિરાતા અમારા હતા ને, ઈ વિરાતા વ્યવહાર કરી આવ્યા. અને ભગવાન ભાઈ જગમાં ગયા, ઠાલા રૂપિયા તોરણ આવ્યા, બાઈને ખોઈને આવ્યા.
બરાબર. આવું તમને આવડે ભગવાન હતા?
હા, નો આવડે કોઈ.
ઈ નો એવું ન આવડે.
આવું અમને ન આવડે. કયો તો ભગવાન હતા, કયો તો કેવું આવડે?
મને હારું હારું આવડે.
આવડે નહીં કાંઈ, અમારું ઉખાણું કોઈને આવડે નહીં.